રાજ્ય સરકાર છેલ્લા બે દિવસ થી સરકારી ઉત્સવના નામે પ્રજાના ટેક્સના પૈસા ના કરોડો રૂપિયા વેઠી અને મંત્રીઓ ધારાસભ્યો અને સાંસદ સભ્યોને હાજર સેશન ના કાર્યક્રમના તાઇફાઓ ચાલુ છે અમારા જેને ગઈકાલે રાજકોટ મહાનગરપાલિકાના કોઠારીયા વિસ્તારમાં આવેલી શાળા નંબર નવાનું છે કે જ્યાં સરકારી શાળા એ ભાડેના મકાનની અંદર નિયમોનું ઉલ્લંઘન કરી અને ત્રણ વરડાઓની અંદર અને ઓસરીની અંદર ચલાવવામાં આવે છે આ સ્કૂલના તમે તસવીર અને વિધ્નીઓ જોતા આટલી દયનીય સ્થિતિ છે કે ગરીબ અને મધ્યમ પરિવારનો બાળક આવી સ્થિતિની અંદર એમને શિક્ષણનો અધિકાર નથી મળતો આનાથી શરમજનક ઘટના શું હોઈ શકે સરકાર એક તરફ મોટું ડિજિટલ એજ્યુકેશન અને સ્માર્ટ એજ્યુકેશનની વાતો કરી છે બીજી તરફ રાજ્યની અંદર અનેક શાળાઓ છે કે જેની સ્થિતિ ખૂબ જ દયનીય છે જ્યાં પૂરતા શિક્ષકો નથી વિદ્યાર્થીઓને અભ્યાસ કરવા માટે તમારી પાસે નથી અને તમે રાજ્ય સરકાર દર વર્ષે કરોડો રૂપિયાનું રાજ્યની અંદર હજારો કરોડો રૂપિયાનું બજેટ ફાળવે છે રાજકોટ મહાનગરપાલિકાની શિક્ષણ સમિતિનું બે કરોડ રૂપિયાનું બજેટ છે આ તમે પૈસાઓ નાખો છો ક્યાં ખરેખર ખુબ જ શરમજનક કહેવાય કે મહાનગરપાલિકાના પોતે પોતાના નિયમોનું ઉલ્લંઘન કરી અને જ્યાં રેસીડેન્શિયલ વિસ્તારમાં રહેના મકાનની અંદર સરકારી શાળા એક કોઈ જાતના એસઓપી નું પાલન કર્યા વગર એમને મંજૂરી કઈ રીતની મળી ખૂબ જ શરમજનક બાબત કહેવાય કે ગરીબ અને મધ્યમ પરિવારના બાળકને જે શિક્ષણનો અધિકાર બે હજાર સ્કૂલની અંદર ગઈકાલે જે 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 તસવીરોમાં છે અમારી પાસે શરમજનક દ્રશ્યો કે આ અંદર અંદર જ્યાં વિદ્યાર્થીઓની કેપેસિટી પાસ છે ત્યાં ત્રીસ વિદ્યાર્થીઓ બેસાડવામાં આવે આ ત્રણ ક્લાસ ની અંદર વિદ્યાર્થીઓને ખીચો ખીચ બેસાડી અને જ્યાં વિદ્યાર્થીઓને નીચે બેસાડવા પાસે તમારી પાસે મોરમ નથી તો આનાથી મોટી શરમજનક ઘટના શું હોઈ શકે આ ઓસરીની અંદર સ્કૂલો છે વિદ્યાર્થીઓ જે અભ્યાસ કરે એની બાજુમાં ટોયલેટ ટોયલેટ બાથરૂમ છે એની બાજુમાં જ પીવાનું પાણી છે અને ત્યાં જ વિદ્યાર્થીઓને મધ્યા ભોજન આપવામાં આવે છે અમે આજે રાજકોટ મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર ને લેખિત રજૂઆત કરી છે આ શાળાએ અમે રૂબરૂ કરવા જવાના હતા પરંતુ આ શાળાનો પ્રવેશ ઉત્સવ હોવાથી અન્ય શાળામાં મર્જ કરેલી છે આવનારા દિવસની અંદર અમે આ સ્કૂલે જઈ અને સમગ્ર મીડિયાના મિત્રોને સાથે રાખી અને ગુજરાતની મોટ શિક્ષણ મોડલની જે પ્રધાનમંત્રી આખા દેશમાં મોટી મોટી ગુણગાવો ભકે એ અમે ઉજાગર કરવાના છે રાજકોટની અંદર આવી અનેક મહાનગરપાલિકા સંચાલિત સ્કૂલોની સ્થિતિ ખૂબ ખરાબ છે અમે રાજકોટની જનકારી અપીલ કરીએ છીએ કે આવી તમારા જેને કોઈ સરકારી શાળાની ખરાબ સ્થિતિ હોય તો અમને અમારી પાસે રજૂઆત કરો અમે આ વસ્તુને ઉજાગર કરી અને લોકો સમક્ષ કરીશું